થોડાક આગળ બી આવો. બસ રાજુભાઈ, મોટું વ્યવસ્થિત જો ભાઈ, બધું પાછળ જાવ એટલે બધા આવે.
અહીંયા છોકરી બાબુ, છોકરી ભાગી ગઈ તો મારા ભાઈને બોલાવ્યા એના. મારા ભાઈને બોલાવેલા, પોલીસ સ્ટેશન ગયો એટલે મારા ભાઈને માર્યો પેલા 4-5 લાખોનું બધું માર્યું હતું. ત્યાં એના હું ના પહોંચ્યો, હું ના પહોંચ્યા પછી મારા ભાઈને ના ઉપર લઈ ગયા પાછા. પેલા નીચે લાવ્યા એટલે ઉપર લઈ ગયા, એટલે હું પાછા એને ઉપર ગયો. એટલે પોલીસવાળાએ એમ કીધું કે જેલમાં ન તારે જવું હોય તો હાથું બોલી જાય કે તને જેલમાં ખાલી દે બીજી વાર કે. એ મારા ભાઈ એમ કીધું કે મેં તમને જે હાથું હતું બધું મેં કહી દીધું છે કે પોલીસવાળા. તો પોલીસવાળા હજી હાથું બોલી જાય જેલમાં ખાલી દેતા નહીં કે બીજી વાર નથી જવું કે. તો મને કે મારો ભાઈ કે તો કે મેં તમને જે હતું એ બધું કહી દીધું, હવે મને શું છે, મને જવું છે નહીં કે. તો કે હજી હાથું બોલે તને ખબર જ છે બધી કે. એમ કરીને એ ભાગ્યો ને એ નીચે પડી ગયો, એને ઠેકડો માર્યો. ને પોલીસ વાળા હાથું માનતા જ નથી. એને કેટલી વાર કીધું મારા ભાઈ કે ભાઈ હાથું તમને જે હતું કહી દીધું, બધું કહી દીધું એને તોય તે પોલીસ વાળા એમ જ કહે છે કે ના ના મારો ભાઈ લઈને ભાગી, બીજા ભાગી છે અત્યારે.
છોકરી તમારો ભાઈ લઈને ભાગી?
શું નામ છે તમારા ભાઈનું?
નરસિંહ.
ક્યાં રહેવાનું નરસિંહભાઈ?
શિહોર ગુંદાળા.
તમારા ભાઈને શું લેવા દેવા?
કાંઈ લેવા દેવા નહીં.
ભાઈને હું લેવા દેવા?
મારા ભાઈને કાંઈ લેવા દેવા નહીં યાર. પેલા મારા ભાઈ પેલા છે ને ભાઈ ભાગીને લઈ ગયો, અત્યારે બીજે ગઈ છે, અત્યારે બીજે ગઈ.
તમારા ભાઈને માર મારવામાં આવ્યો હતો?
હા, મારા ભાઈ હા એને માર્યો અત્યારે પોલીસ સ્ટેશનમાં. પેલા માર્યો, પછી પાછા નીચે લાવ્યા, નીચે લાવ્યા પછી પાછા માથે લઈ ગયા, માથે લઈને પાછું ધમકાવ્યો પોલીસ વાળાએ. પોલીસ વાળાએ એમ કીધું ઠીક છે અહીંયા હાસુ બોલી જાય કે નકર તને કે પાછો જેલમાં ઘાલી દઈશ. તો મારા ભાઈ એમ કીધું કે તમને જે હતું ને મેં કહી દીધું કે. તો પોલીસ વાળા ના ના હજી હાસુ બોલી કે.
હવે બૂમ રાખી બેજો તમે.
વ્યવસ્થિત થોડો.
આ મોઢું હાવ દટાઈ જાય છે, નીચે રાખો. ઓકે મોટા ભાઈ, શું નામ છે તમારું?
બુઆ દાદા આવી આવો.
થોડાક આગળ બી આવો. બસ રાજુભાઈ, મોટું વ્યવસ્થિત જો ભાઈ, બધું પાછળ જાવ એટલે બધા આવે.
જે સિહોર પોલીસ સ્ટેશનમાં ઘટના બની, અત્યારે આ ભાઈ જે કોમામાં વયા ગયા છે, એમાં એવું છે, એના પરિવારજનો એવો આક્ષેપ કરે છે કે પોલીસે એને માર મારવામાં આવ્યો છે, ટોર્ચર કરવામાં આવ્યું છે, એના લીધે થઈને એ ભાઈ અત્યારે કોમામાં વયા ગયા છે.
વિપુલભાઈ,
નાકમાંથી અને મોઢામાંથી બ્લડિંગ ચાલુ થઈ ગયું છે સાહેબ. ઓકે.
હા હા હા. હમ. બરોબર.